હેલો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ આજે નાવા માટે. અમારી ગાડી રેડી થઈ ગઈ છે. મારા માસીનો છોકરો બી છે, બોમ્બેથી આવ્યો છે, એટલા માટે બી કન્ટિન્યુ રહેજો. આજે અમે તમને બતાવશું. અમે જો બેસી ગયા છીએ, હવે અમે જઈએ છીએ નાવા માટે. બી કન્ટિન્યુ રહેજો, અમે તમને બતાવશું. ગાઈઝ, અમે નીકળી ગયા છીએ ને અત્યારનું વ્યૂ તમે જોઈ શકો છો. થોડી જ વારમાં અમે પહોંચી જશું મંડોરની અંદર. ત્યાં છે પાંચ પાંડવની ગુફા, બરોબર? ત્યાં અમે નાવા જઈ રહ્યા છે, થોડોક જ દૂર છે.
इधर रास्ता बहुत खराब है। देखो, आड़ा आड़ा खाड़ा खपचा है।
हमारी गाड़ी भी चल नहीं रही है ठीक से, इतना रास्ता खराब है।
हाँ। बहुत बड़ा बड़ा गड्ढा है। रोड में गड्ढा नहीं है, गड्ढे में रोड है।
ऐसा लग रहा है हमको अभी तो। જો અત્યારે અમે પહોંચી ગયા છીએ, થોડુંક દૂર છે. હવે અમે જ્યાં નાવા જઈ રહ્યા છે ને એ થોડું દૂર છે. અહીંયા સિંગલ પટ્ટી રસ્તો આવે એટલા માટે આનું નામ છે.
अभी हम लोग यहाँ पे पहुंच गए हैं कि बहुत सारा बावड़िया है। इसको गुजराती में क्या बोलते हैं पता नहीं, हाँ?
हाँ।
अगर आपको पता रहेगा तो कमेंट करके बताना इसको क्या बोलते हैं।
हाँ।
बोलो।
અભી હમ હાલો ગાઈસ, અમે પહોંચી ગયા છે. હવે તમે જોજો કઈ રીતના અમે અહીંયા સ્વિમિંગ પુલ જ છે, મિની સ્વિમિંગ પુલ છે, પણ નેચરલી સ્વિમિંગ પુલ છે. અહીંનું વ્યૂ તમે જોઈ શકો છો.
કોઈ નહીં આયા.
આજ કોઈ નથી ભાઈ. આ રીતના મંદિર છે.
હે? અહીં જોઈ શકો છો, આ રીતના વ્યૂ છે આખો પાણીનો. આ સ્વિમિંગ પુલ છે અમારો. અહીંયા અમે નાહી લીધું છે. હવે અમે શેમ્પુ લેવા માટે આવ્યા હતા, કેમ કે શેમ્પૂથી તો નાહવું પડે, એટલા માટે શેમ્પુ લઈને આવ્યા. હવે પાછા જઈએ છીએ નાવા. બી કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવું. આ રીતના અહીંયા બધા નાહી રહ્યા છે. અમિતભાઈ અભી ના રહે, દેખો. જ્યાં બેઠી જાવ ની. જો અમિતભાઈ જો કેસે.
ઉઠીને ગુજારો ગુજરાત નહીં. આરામથી આવજો.
હે? જો ગાઈસ, આ રીતના પાણી છે. હાલો ગાઈસ, હવે નાહીને અમે જઈએ છીએ ઘરે. કેવી મજા આવી?
અરે ગાભા કાઢી નાખ્યા.
કાંઈ ઘટે?
બહુ મજા આવી.
તો આ પછી સ્વિમિંગ પુલ કરતા પણ સારું છે ને?
હા.
ચાલો.
તો હવે અમે ગાડી કાઢીએ છીએ હમણાં.
હવે અમે ગાડી લઈને જઈએ છીએ. કેવો બ્લોગ છે, તમને કેવું લાગ્યું અમને કહેજો. જય માતાજી. ગાડી કાઢીએ છીએ. બીજું શું કરે? હવે જઈએ છે ઘરે. અમિતભાઈ ચલાવે છે ગાડી, હું બેસી ગયો છું બાજુમાં.
બાજુ. અમે અહીંથી કાઢવાના છે ઘરે.
હા, અમારો
સ્લેબ ભર પાછો ઘરે. તો આ મારી છે સ્લેબ. આ નાખ્યો પેલા ગેરમાં. તો અહીંથી અમે લોકો જવા દે હવે ઘરે સીધા.
ઓન the way ઘરે.
તો આ મારી અમે રિવેસ ગેર નાખ્યો રિવેસ.
હવે જાય છે ગાડી અમારી રિવેસ.
ગાડી જાય છે ઊંધી.
બંધ કેમ થઈ જાય છે એ ખબર પડતી નથી.
આમાં કંઈક મિસ્ટેક લાગે છે.
<laughs> હાલો.
तो अभी हम जा रहे हैं घर पे। तो हमारा ब्लॉग कैसा लगा जरा बताना कमेंट करके।
और वेरावल में दूसरा कौन सा जगह है घूमने का, वो भी हमको बताना जरा।